નમસ્તે મિત્રો, જય માતાજી, રામ રામ સર્વને. આજે રવિવારનો દિવસ છે. આજે હું આવ્યો છું ફરી એકવાર એક મહિના પછી મેલડી ડેરી ફાર્મ અને અત્યારે સારી સારી ભેંસો અને સારી જોટીઓ આ ફાર્મ પર આવી ચૂકી છે. તો મિત્રો, તમારા માટે બન્ની નસલના તો આપણે શોખીન છીએ જ. એટલે મારી દર રવિવારની મુલાકાત કોઈકના કોઈક ફાર્મ પર હોય જ છે. લાસ્ટ રવિવાર વાળીનાથ મહાદેવ મંદિરમાં જ્યાં કાંકરેજ ગાયો હતી અને આ વખતે આપણે મેલડી ડેરી ફાર્મ છીએ, જ્યાં બન્ની નસલની એમની બધી ભેંસો અને સારી સારી જોટીઓ. મિત્રો, આ જોઈ શકો છો, નવચંદ્રી ભેંસ છે. મને વધારે આમાં તો ડિટેલ ખબર છે નહીં, પણ તમે જોઈ શકો છો એના પગે સફેદ રંગની કહેવાય છે ને, આ પૂંછડી છે, કપાળમાં ટીલી છે, પછી નાકની ઉપર એક ટીલી છે, પછી જડબાના નીચેના ભાગમાં ટીલી છે અને આ હમણાં વિયાણ કરી ચૂકી છે. એના નીચે પાડી પાડી અથવા પાડો છે લગભગ, જોઈ શકો છો. આ ફાર્મના માલિકનું નામ છે કનુભાઈ દેસાઈ, માતપુર ગામ, ઊંઝા તાલુકો, જે મહેસાણા જિલ્લાની અંદર આવેલું છે. જોઈ શકો છો બીજી આ ભેંસો. મિત્રો, આ ફાર્મ પર બધી જ ભેંસો નસલવાળી હોય છે અને મને આ નસલવાળી ભેંસોના વિડીયા બનાવવાની શરૂઆત મેં આ ફાર્મથી સૌ પ્રથમ કરી હતી અને પ્રેરણા પણ મને આ ફાર્મથી જ મળી હતી, કારણ કે અમારા જિલ્લામાં સારી નસલને શોધવી બહુ ઓછા લોકો પાસે હોય છે. એક આ પણ છે, બધી જોટીઓ નવી આવેલી છે. મિત્રો, અહીંયાથી આ ફાર્મની અંદર બે વસ્તુ તમને વધારે પ્રમાણમાં જોવા મળશે. એક તો મારવાડી ઘોડા અને બીજી છે બન્ની ભેંસો. પેલી મીંડી છે, ભીલી કહે છે. અને અત્યારે સવારનો સમય છે, બધી ભેંસો શાંતિથી અહીંયા બેઠેલી છે.
જે કોઈ ભાઈને બંને ભેંસોને ખરીદવી હોય તો આ ફાર્મ પર વ્યક્તિગત રીતે મુલાકાત લઈ શકે છે. મિત્રો, ઘણા લોકો કહે છે કે તમે એમના માલિકનો નંબર કેમ નથી મૂકતા, તો એમને મિત્રો જવાબ એટલો જ આપીશ કે મારું કામ વેપારનું નથી ભાઈ, અને લોકો ક્યારેક ક્યારેક ખોટી કિંમતો કરતા હોય છે અને પછી તમે કમેન્ટમાં મને કહો કે રાજેશભાઈ આ તો આવી વાતો કરે છે, નામ કરે છે. એટલે મારું તમને એક જ ઉદ્દેશ્ય છે કે હંમેશા સચ અને સત્યથી જ કામ કરવું, કોઈને જૂઠું બોલી કોઈને ગેરમાર્ગે આપણે દોરવા છે નહીં. અને તમને એટલો જ રસ હોય કોઈ બી જાનવર ખરીદવાનો તો વ્યક્તિગત રીતે આ ફાર્મ પર આવો, તમે જુઓ અને એના માલિક સાથે રૂબરૂ મુલાકાત કરો. તમને કિંમત પરવડે તો ખરીદી કરવાની, નહીંતર કાંઈ નહીં. બસ આપણો આ જ ઉદ્દેશ છે. એના કારણે હેતુ જ હું આ ફાર્મનો કોઈ વ્યક્તિનો નંબર મૂકતો નથી. આ પણ એક નવચંદ્રી ચંદ્રી ભેંસ છે, નવચંદ્રી સોરી જોટી છે, ફર્સ્ટ ટાઈમર છે. જોઈ શકો છો એની સુંદરતા. બીજા સારા સારા જાનવર છે, હું તમને બતાવીશ. આપણે જો કેરેક્ટર બોડી વાઇઝ અને પુઠ્ઠા લેન્થ બધી રીતે જોઈ શકો છો. આ ફાર્મ પર એટલું મેં હંમેશા ઓબ્ઝર્વેશન કર્યું કે અહીંયા નસલમાં કોઈ દાડો કોમ્પ્રોમાઇઝ થયું નથી. કારણ કે અત્યારે એવું છે, લોકો કિંમત કરે છે મોંઘી ભેંસોની, પણ એની પાછળનું કારણ એક જ હોય છે ભાઈ, કે નસલના પૈસા લે છે. બાકી સોનાની કિંમત અને પિત્તળની કિંમતમાં ફરક એટલો જ હોય છે, કારણ કે એના ગુણો અલગ છે. અને રહી વાત કિંમતને સમજવી, તો ભંગારિયાને સોનાની કિંમતની તો ખબર પડે જ નહીં, એટલે એને આપણે શું સમજાવવાના. એટલે જે લોકો નસલને સમજે છે અને જાણે છે એ લોકોને ખબર હોય છે કે એની કિંમત એટલી કેમ છે, કારણ કે એની પાછળ કામ એટલું કરવામાં આવે છે, એની બ્રીડિંગ જોવી પડે છે ભાઈ, નસલ જોવી પડે છે. જોઈ શકો છો એનું કેરેક્ટરો બધા, એટલે એ લોકો કિંમત લે છે. બાકી ભેંસો તો 50,000માં મળે છે અને 5 લાખમાં મળે છે. એની કંઈક અલગ અલગ વિશેષતા હોય છે. આ એક જોટી છે, પછી એક ભૂરા રંગની હું તમને બીજી બતાવું તો આ છે ભૂરા રંગની, બહુ જ સુંદર જોટી છે, ગાભણ જોટી છે. આ કેટલા મહિનાની છે એક્ઝેક્ટલી 6-7 મહિના ઉપર જ હશે લગભગ. અને આ બધી જ જોટીઓ આ બીજી છે અને મસ્ત બીજી ભૂરા રંગની બે જોટી પાડીઓ છે, હું તમને બતાવું. જોઈ શકો છો આ કેટલી સુંદર જોટી છે આ, અને શિંગડા તો જોઈ શકો છો ખરેખર.
એકદમ કટોકટ ફેસ પ્રોફાઇલ, કપાળમાં ખાડો, મોઢું ટૂંકું, એના આગળની જે મોઢાનો ભાગ એકદમ વાટકી જેવડો નાનો એવો છે, જોઈ શકો છો કેટલી સુંદર પાડી છે આ ભૂરા રંગની. તો મિત્રો, બની નસલનો તમને શોખ છે અને તમે મહેસાણા જિલ્લામાં આવ્યા છો તો ઊંઝા તાલુકાનું માધપુર ગામની એક વખત મુલાકાત જરૂર લેજો. આ બીજી છે ભૂરા રંગની પાડી, એ પણ સુંદર પાડી છે, જોઈ શકો છો. નસલની જે શુદ્ધતા હોય ને એના પરિચય આપવાની જરૂર હોતી નથી, એ અલગ દેખાઈ જ આવી શકે. જોઈ શકો છો એનો કપાળ, એનો ફેસ પ્રોફાઇલ જોઈ શકો. આમ આગળથી એકદમ ટૂંકો થતો જાય છે, કપાળમાં ખાડો. અને આ છે એક બીજી એક નસલદાર ભેંસ, આ પણ એમની ઘરની ભેંસ છે, બહુ સુંદર એવી ભેંસ છે આ. અને બે ગાયો પણ છે, ત્રણ ગાયો છે, એ પણ હું તમને બતાવીશ. આ એમની જૂનામાં જૂની ભેંસ છે જાનોડી, એને ક્યારે બી એ લોકો સેલ નથી કરતા. આ વખતે એના શિંગડા કપાયા લાગે છે, જોઈ શકો છો કપાળમાં ગરી જતા. અને એક આ બીજી છે. તો મિત્રો, આ બધી ભેંસો કનુભાઈની છે અને હવે એમને તમને પાડોળા બતાવું. આ એમના પાડોળા છે બધા. ભૂરા રંગના છે. આ પાડી છે, એક આ ગીર ગાય છે અને કાંકરેજ ગાય સુંદર છે એમની પાસે. જોઈ શકો છો બેની પેર છે, બહુ સુંદર આલા કેરેક્ટર વાળી. આ ગાભણ બે ગાયો છે કાંકરેજ નસલની. અને એક વિભાગ એક છે જ્યાં મારવાડી ઘોડા હોય છે, જોઈ શકો છો. મોટું ફાર્મ છે મિત્રો, તમારે મુલાકાત કરવી હોય તો આ ફાર્મ ઉપર તમે આવી શકો છો. આ ફાર્મ આવ્યું છે મહેસાણા જિલ્લાની અંદર ઊંઝા તાલુકા અને ગામનું નામ છે માધપુર અને આ ફાર્મના માલિકનું નામ છે કનુભાઈ દેસાઈ. ગીર ગાય બતાવો, ગીર ગાય છે, જોઈ શકો છો. તો મિત્રો, મારી ચેનલ પર નવા આવ્યા હોય સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ના ભૂલતા. Thank you, જય માતાજી. ફરી મળીશું આવતા વ્લોગમાં આવતા રવિવારે નવા વિડીયો સાથે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો વિડીયોને. આભાર.